હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 5નું Corporate Accounting 1. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જે મૂડી ઘટાડો છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં દાખલો નંબર 29 BS શાહનો છે એ જોવાનો છે, બરાબર. આવો દાખલો 2024માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાઈ ગયો છે, લગભગ 2023 કે 22માં પણ પૂછાઈ ગયો છે, બરાબર છે. તો આ પ્રકારના સમ પણ પૂછાઈ શકે છે, બરાબર. એકદમ નાનો સમ છે, એકદમ ઇઝી સમ છે, બેઝિક સમ છે, બરાબર છે, જે આપણે કરવાનો છે. પછી આપણે ધીમે ધીમે આગળ વધશું, બરાબર છે. શું કહેવા માગે છે? તો કે બદનસીબ લિમિટેડનું તારીખ 31/3/2019ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. વિગત નોંધ રૂપિયા આપી છે આપણને, ઇક્વિટી જવાબદારીઓ, એમાં શેર હોલ્ડરના ભંડોળો આપ્યા છે, એમાં આપણને શેર મૂડી આપ્યું છે, એમાં આપણને ઇક્વિટી શેર મૂડી 10 રૂપિયાનો પૂર્ણ ભરપાઈ, 12%ના પ્રેફરન્સ શેર 10 રૂપિયાનો પૂર્ણ ભરપાઈ, અનામત વધારામાં સામાન્ય અનામત આપ્યું છે, ચાલુ દેવામાં આપણને વેપારી દેવા લેણદારો આપેલા છે. મિલકતોની વાત કરી લઈએ તો બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો, એમાં દ્રશ્ય મિલકતોમાં જમીન, મકાન, ફર્નિચર, સંચય યંત્રો અને વાહનો આપેલા છે. અદ્રશ્ય મિલકતોની વાત કરી લઈએ તો એમાં પાઘડી પેટન્ટ આપ્યું છે અને અન્ય બિનચાલુ મિલકતોમાં પ્રાથમિક ખર્ચા આપેલા છે. ચાલુ મિલકતોની વાત કરી લઈએ તો માલ સામગ્રી, સ્ટોક, વેપારી લેણામાં દેવાદારો અને રોકડ અને રોકડ સમકક્ષમાં બેંક સિલક આપેલી છે. વધારાની માહિતીની વાત કરી લઈએ તો કંપનીની ખરાબ આર્થિક સ્થિતિ ધ્યાનમાં લઈ ટ્રિબ્યુનલે નીચેની શરતોએ મૂડી ઘટાડાની યોજના મંજૂર રાખી છે. ઇક્વિટી શેર પર શેર દીઠ 8 રૂપિયા માંડી વાળવા, પ્રેફરન્સ શેર પર શેર દીઠ રૂપિયા 6 માંડી વાળવા, બધી અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવી અને સામાન્ય અનામત ખાતાની બાકી મૂડી ઘટાડા ખાતે લખી વાળવી. મિલકતોની કિંમતમાં નીચે મુજબ ઘટાડો કરવો. એમાં સંચય યંત્રો, દેવાદારો, સ્ટોક, ફર્નિચર અને વાહનોમાં ઘટાડો કરેલો છે. ઉપરની યોજના અમલમાં મૂકવા જરૂરી આમ નોંધ લખો. આપણને માત્ર આમ નોંધ જ લખવાનું કીધું છે, પણ આપણે આમ નોંધ સિવાય એક મૂડી ઘટાડા ખાતું, જેથી કરીને આપણને ખબર પડે કે મૂડી અનામત ખાતે કોઈ રકમ લઈ જવાની છે કે કેમ, અને પાકું સરવૈયું આપણે માત્ર નોલેજ માટે બનાવશું, બરાબર છે. ચાલો દાખલો સ્ટાર્ટ કરીએ. આપણે પહેલાં તો છે એ એક એક હવાલો જોતા જઈશું અને જે છે જે પ્રમાણે એન્ટ્રી થાય એ પ્રમાણે લખતા જઈશું. અને અત્યારે હું સાઈડમાં મૂકી દઉં. પેલો હવાલો કહે છે ઇક્વિટી શેર પર શેર દીઠ રૂપિયા 8 માંડી વાળવા. હવે 8 રૂપિયા માંડી વાળવાના છે, બરાબર. તો ઇક્વિટી શેર મારી પાસે છે કેટલા? તો કે ઇક્વિટી શેર રૂપિયા 10નો પૂર્ણ ભરપાઈ છે, બરાબર છે. તો કેટલા થઈ જશે? 10નો પૂર્ણ ભરપાઈ 5 લાખના છે, તો એને ભાંગ્યા 10 એટલે કે 50,000 ઇક્વિટી શેર મારી પાસે છે, બરાબર. અને મને એમ કીધું છે કે ભાઈ 8 રૂપિયા માંડી વાળવાના છે, એટલે આઠે 8 રૂપિયા માંડી વાળવાના છે, એટલે 5 અઠ્ઠા 40, બરાબર. એટલે કે 4 લાખ રૂપિયા મારે માંડી વાળવાના છે. જો માંડી વાળવાના હોય તો મૂડી ઘટાડા ખાતે મારે શું નોંધ થાય? તો કે મૂડી ઘટાડા ખાતે જમા નોંધ થાય, બરાબર છે. શેર મૂડીમાં ઘટાડો થાય તો અહીં લખીશું ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલા? તો કે 4 લાખનો ઘટાડો કર્યો છે, તો 4 લાખ જ લખીશ, બરાબર છે. પછી છે પ્રેફરન્સ શેર, શેર દીઠ રૂપિયા 6 માંડી વાળવા. હવે પ્રેફરન્સ શેર જેમ ઇક્વિટી શેર 8 રૂપિયા માંડી વાળ્યા એમ પ્રેફરન્સ શેર 6 રૂપિયા માંડી વાળવાના છે અને પ્રેફરન્સ શેર 10 રૂપિયાનો એક એવા પૂર્ણ ભરપાઈ 2,50,000ના આપ્યા છે. એટલે પ્રેફરન્સ શેર કેટલા થઈ જાય? તો કે 2,50,000 ભાગ્યા 10 એટલે 25,000 પ્રેફરન્સ શેર થાય. અને મારે માંડી કેટલા વાળવાના છે? તો કે 6 રૂપિયા માંડી વાળવાના છે. તો 25,000 શેરે હું 6 રૂપિયા માંડી વાળું, ગુણ્યા 6 કરું તો કેટલા થાય? તો કે 1,50,000. તો પ્રેફરન્સ શેર મૂડી મારે 1,50,000 રૂપિયા માંડી વાળવાની થાય, બરાબર છે. 1,50,000 શું થાય? માંડી વાળવાની થાય પ્રેફરન્સ શેર મૂડી. અને શેર મૂડીમાં ઘટાડો એટલે મૂડી ઘટાડા ખાતે જમા, તો તમને ખબર જ છે. હવે આમ નોંધ આપણે બધી ભેગી પણ કરી શકીએ અને અલગ અલગ પણ કરી શકીએ, પણ આપણે અલગ અલગ એક સ્ટેપ બાય સ્ટેપ કરીએ તો આપણને થોડીક વધારે મજા આવશે, બરાબર? આપણને સમજાશે થોડુંક વધારે. તો અહીંયા આપણે પેલી આમ નોંધ કરશું. શું થાય? તો કે આપણે મૂડી ઘટાડા ખાતે ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી બે આપણે આપણા ફાયદા તરીકે આવ્યા, બરાબર છે. આપણે કઈ શેર મૂડીમાં ઘટાડો કર્યો તો આપણે એની નોંધ કરશું. તો અહીંયા આપણે પહેલા નંબરમાં પેલી નોંધ કરશું, ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી બે ખાતે શું થઈ જશે? ઉધાર. અને ક્યાં થશે? તો કે મૂડી ઘટાડા ખાતે જમા. તો અહીંયા આપણે લખશું ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર. તે કોના ખાતે? તો કે મૂડી ઘટાડા ખાતે. કેટલા કેટલા રૂપિયા? તો કે ઇક્વિટી શેરના 4 લાખ છે અને આના 1,50,000 છે, તો ટોટલ થઈ જશે 5,50,000. ક્યાં? તો કે મૂડી ઘટાડા ખાતે. આની બાબત જેની જરૂર નથી, બરાબર? બાબત જે આપણે આમાં લખવાની જરૂર થતી નથી, ના લખીએ તો ચાલે, લખો તો સારું, બરાબર? એમાં કાંઈ ફરજિયાત નથી કે આપણે બાબત જે લખવી જ પડે. ચાલો, બે આમ નોંધ, બે આપણે નોંધ છે એનું કામ થઈ ગયું. પછી છે બધી અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવી અને સામાન્ય અનામત ખાતાની બાકી મૂડી ઘટાડા ખાતે લખી વાળવી. એને પછી રાખીએ, પહેલાં સ્ટેપ બાય સ્ટેપ પેલું સેન્ટેન્સ કહે છે એ કરીએ કે અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવી, બરાબર? તો પહેલાં આપણે આમ નોંધને સાઈડમાં મૂકી દઈએ અને માંડી વાળવું હોય, કોઈ પણ મિલકત આપણે માંડી વાળીએ, આપણા માટે નુકસાન છે, તો મૂડી ઘટાડા ખાતે ક્યાં આવે? ઉધાર બાજુ. તો અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકતો આપણે ગોતવી પડશે. તો પહેલાં આપણે અદ્રશ્ય મિલકતો આપી છે, પાઘડી, પેટન્ટ. તો આ બે વસ્તુ આપણે પૂરેપૂરી માંડી વાળશું. અહીં લખશું મૂડી ઘટાડામાં ઉધાર બાજુ પાઘડી ખાતે, બરાબર છે. કેટલું? તો કે પાઘડી ખાતે 75,000 પૂરેપૂરી માંડી વાળી. પછી છે પેટન્ટ્સ, તો પેટન્ટ્સ ખાતે કેટલા? તો કે પેટર્ન્સ ખાતે 25,000, બરાબર. આ સિવાય કોઈ અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકત દેખાય છે? તો કે હા, હાજી સર, પ્રાથમિક ખર્ચ છે મારી પાસે. પ્રાથમિક ખર્ચ મારો અવાસ્તવિક મિલકત કહેવાય. તો અહીંયા હું પ્રાથમિક ખર્ચ ખાતે કેટલા? તો કે 2,50,000, બરાબર. એ પણ આપણે પૂરેપૂરો માંડી વાળ્યો. આ સિવાય આપણી પાસે અદ્રશ્ય કે અવાસ્તવિક કોઈ પણ જાતની મિલકત છે નહીં. એક દ્રશ્ય મિલકતો છે એમાં મારી પાસે, અને અહીંયા મારી પાસે બધી ચાલુ મિલકતો છે, બરાબર. હવે અદ્રશ્ય મિલકતો કે અવાસ્તવિક મિલકતો નથી, તો આ ત્રણ વસ્તુ મારે માંડી વાળવાની થશે. તો આની હું આમ નોંધ લખી નાખીશ. શું થશે? તો કે મૂડી ઘટાડા ખાતે ઉધાર, તે જે તે મિલકત ખાતે, બરાબર. તો અહીંયા હું બીજા નંબરમાં મારી નોંધ લખીશ, મૂડી ઘટાડા ખાતે ઉધાર, તે કોના કોના ખાતે કેટલા રૂપિયા? તો કે એ તો ટોટલ કરીને પછી મૂકશું આપણે, પણ અહીંયા આપણે પાઘડી ખાતે પેટર્ન્સ ખાતે, પાઘડી ખાતે કેટલા? તો કે 75,000 આપણે માંડી વાળવાના છે, બરાબર. તો 75,000, 75,000. તે પેટન્ટ ખાતે કેટલા? તો કે 25,000, ઓકે. અને અહીંયા થશે 2,50,000 પ્રાથમિક ખર્ચ ખાતે, તો તે પ્રાથમિક ખર્ચ ખાતે 2,50,000. ટોટલ કરી નાખીએ તો 75 ને 25 1 લાખ અને 2,50,000માં 1 લાખ એડ કરીએ એટલે 3,50,000. તો પૂરેપૂરા 3,50,000 આપણે મૂડી ઘટાડા ખાતે ઉધાર, બરાબર છે. ચાલો આને આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈએ, આગળ વધીએ. પછી આપણને કીધું છે વધારાનો હવાલો જોઈ, તો આગળ વધીએ અને સામાન્ય અનામત ખાતાની બાકી મૂડી ઘટાડા ખાતે લખી વાળવાની છે. સામાન્ય અનામત ખાતાની બાકી. હવે જો સામાન્ય અનામત ખાતું અહીંયા છે મારી પાસે, હવે આને માંડી વાળવાનું છે, માંડી વાળવાનું છે. સામાન્ય અનામત ખાતાની બાકી શું હોય? જમા હોય. તો અહીંયા મારે કદાચ આમ નોંધ કરવી હોય અને મૂડી ઘટાડા ખાતે લઈ જવું હોય તો શું થાય? તો કે સામાન્ય અનામત છે ને એ મારી પાસે અત્યારે પૈસા બોલતા હશે, તો આનો હું યુઝ કરીશ, મને પૈસા મળશે, મારા માટે ફાયદો થશે, તો હું મૂડી ઘટાડા ખાતે શું કરીશ? જમા કરીશ. તો મારી આમ નોંધ શું થશે? તો કે સામાન્ય અનામત માંડી વાળું છું, જમા બાકી છે એ ઉધાર બાકી થશે. તો અહીંયા હું ત્રીજા નંબરમાં શું થશે? તો કે સામાન્ય અનામત ખાતે ઉધાર કેટલા? તો કે જેટલી છે એટલી બધી મારે લઈ જવાની છે. તો અહીંયા 25,000 અને તે ક્યાં લઈ જાઉં છું? તો કે મૂડી ઘટાડા ખાતે. તો તે મૂડી ઘટાડા ખાતે કેટલા? તો કે 25,000. અને આ 25,000 હું ક્યાં આપી દઈશ? મૂડી ઘટાડા ખાતામાં જમા બાજુ સામાન્ય અનામત ખાતે કેટલા? તો કે 25,000 હું અહીંયા એનો યુઝ કરીશ, બરાબર છે. ચાલો, આનું કામ થઈ ગયું. મૂડી ઘટાડામાં આપણે જે છે એ સામાન્ય અનામતનો યુઝ કરશું, એમાં લખી વાળવાનું હતું એ થઈ ગયું. પછી છે મિલકતોની કિંમતમાં નીચે મુજબનો ઘટાડો કરવો. હવે મિલકતોની કિંમતમાં આપણે શું કરીએ છીએ? ઘટાડો કરીએ છીએ. તો ઘટાડો કરીએ, મિલકતમાં આપણો ઘટાડો થાય, આપણા માટે નુકસાન છે. મૂડી ઘટાડા ખાતે ક્યાં આવે? ઉધાર બાજુ, બરાબર. તો અહીંયા આપણે જે જે વસ્તુ છે બધી વસ્તુ લખતા જઈએ. તો અહીં લખશું સંચય યંત્રો ખાતે કેટલા છે? તો કે 50,000. દેવાદારો ખાતે 10,000, પછી સ્ટોક ખાતે 8,000, ફર્નિચર ખાતે 20,000 અને લાસ્ટમાં વાહનો ખાતે 60,000. બરાબર. આપણે મૂડી ઘટાડા ખાતે જે વસ્તુ ઘટાડી હતી એ વસ્તુ લઈ લીધી, બરાબર. અહીંથી હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે આની આમનોંધ કરવાની છે. તો શું થશે આમનોંધ? તો કે મિલકત ઘટે છે, મૂડી ઘટાડા ખાતે ઉધાર, તે જે તે મિલકત ખાતે, બરાબર. તો અહીંયા આપણે જે છે એ ચોથા નંબરમાં નોંધ કરશું. શું? તો કે મૂડી ઘટાડા ખાતે ઉધાર, તે કોના ખાતે? તો કે સંચય યંત્રો ખાતે કેટલા છે? તો કે 50,000. ઓકે, તો અહીં 50,000. પછી દેવાદારો ખાતે 10,000. ઓકે, પછી સ્ટોક ખાતે 8,000, પછી ફર્નિચર ખાતે 20,000 અને તે કોના ખાતે? વાહનો ખાતે કેટલા છે? તો કે 60,000. ટોટલ કરીને બહાર મૂકી દઈએ. 60 ને 20 80 ને 10 90 ને 5 140 ને 139, પણ છતાંય કરી નાખીએ. 50,000, 10,000, 8,000, 20,000 અને 60,000, તો 1,39,000. ચાલો, આ વસ્તુ થઈ ગઈ, બરાબર. આમનોંધ પણ થઈ ગઈ. હવે આનું કામ અત્યારે કમ્પ્લીટ. હવે બધી જ બાબતો આપણે જોઈ લીધી છે, બરાબર. બધા જ હવાલા જોઈ લીધા છે. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે મૂડી ઘટાડા ખાતું બંધ કરવાનું છે અને જો આપણી પાસે કોઈ પણ જાતનો ભંડોળ વધે તો એને મૂડી અનામત ખાતે લઈ જવાનું થશે. ચાલો, તો પહેલાં તો 4 ને 1 5,50,000, 4 લાખ પ્લસ 1,50,000 પ્લસ 25,000, 5,75,000 ટોટલ, 5,75,000 ટોટલ.
એમાંથી 75,000, 25,000, 2,50,000, 50,000, 10,000, 8,000, 20,000 અને 60,000 આપણે જવા દેશું. 4,98,000 જેટલી રકમ આવે છે. 5,75,000માંથી બાદ કરશું એટલે 77,000. ચાલો, તો 5,75,000 અને આ આવશે 77,000. આને ક્યાં લઈ જશું? મૂડી અનામત ખાતે. બરાબર, આને ક્યાં લઈ જશું? મૂડી અનામત ખાતે 77,000. હવે બસ દાખલો થઈ ગયો, બરાબર. એની એક માત્ર આમનોંધ કીધી હતી, હજી એક આમનોંધ બાકી છે. ચાલો, તો અહીંયા આપણે આમનોંધ કરી નાખશું એની પાંચમા નંબરની. શું થશે? તો કે મૂડી ઘટાડા ખાતે ઉધાર, તે ક્યાં લઈ જશું? મૂડી અનામત ખાતે. તો અહીંયા આપણે મૂડી ઘટાડા ખાતે ઉધાર કેટલા? 77,000 અને તે મૂડી અનામત ખાતે 77,000. ચાલો, હવે દાખલો કમ્પ્લીટ, બરાબર. હવે એને જેટલું કીધું હતું એટલું આપણે કરી લીધું. એને કીધું ભાઈ આમ નોંધ લખો, આપણે આમ નોંધ લખી નાખી. બસ આ 5 આમ નોંધ આવશે. કદાચ તમે અલગ અલગ કરો તો 5-7 આમ નોંધ થાય, બરાબર. ભેગી કરો તો 4 આમ નોંધમાં પણ પતી જાય, બરાબર. પણ આપણે વધારેમાં વધારે 6 કે 7 આમ નોંધ થાય, બરાબર છે. તો આ થઈ ગઈ આપણી આમ નોંધ. તો અહીંયા આપણે આ દાખલો પૂરો થાય, પણ આપણે છે એ વધારે નોલેજ મેળવવા માટે બદનસીબ લિમિટેડનું પાકું સરવૈયું પણ બનાવી નાખીએ, બરાબર. તો પાકું સરવૈયું બનાવતા વાર નહીં લાગે, બરાબર. તો શેર હોલ્ડરોના ભંડોળો, ઇક્વિટી અને જવાબદારીઓ લઈ રહી, એમાં પહેલાં આવશે શેર હોલ્ડરોના ભંડોળો, એમાં આવશે પહેલાં શેર મૂડી. તો શેર મૂડીમાં આપણી પાસે ઇક્વિટી શેર હતા દરેક રૂપિયા. હવે કેટલાનો રહ્યો છે? 10 રૂપિયાનો હતો, રહ્યો છે કેટલાનો? તો કે હવે સર આપણે એનો ઘટાડો કેટલાનો કર્યો હતો? 8 રૂપિયાનો કર્યો હતો, તો વધ્યા કેટલા? 2 રૂપિયા. તો 2 રૂપિયાનો તેવા શેર મૂડી, શેરની સંખ્યા તો એટલી જ રહેશે. કેટલાનો થઈ જશે? 50,000 હતો, 50,000 ગુણ્યા 2 એટલે 1 લાખ રૂપિયાના શેર રહેશે, બરાબર. શેરની સંખ્યામાં ઘટાડો નહીં થાય, માત્ર આપણે પૈસામાં ઘટાડો કર્યો. પછી એવી જ રીતે પ્રેફરન્સ શેર, દરેક રૂપિયા અહીં કેટલાનો? 10નો છે, પણ આપણે ઘટાડો કર્યો હતો. કેટલાનો કર્યો હતો? તો કે ઘટાડો કર્યો હતો 6 રૂપિયાનો, બરાબર? તો વધ્યા કેટલા? 4 રૂપિયા, બરાબર? 10 રૂપિયા હતા, 6 રૂપિયા ઘટી ગયા, તો 4 રૂપિયાનો દેવા કેટલા હતા કે 2,50,000 એને ગુણ્યા 2,50,000 એને ભાંગ્યા 10 એટલે 25,000 શેર હતા, એને ગુણ્યા 4 રૂપિયા વધ્યા એટલે એને ગુણ્યા 4 એટલે 1 લાખ રૂપિયા એ પણ વધ્યા, બરાબર? એવો હિસાબ ના કરવો હોય તો 5 લાખ હતા એમાંથી તમે 4 લાખ કાઢી નાખો, કેટલા વધ્યા? 1 લાખ. 2,50,000 હતા એમાંથી 1,50,000 આવી લાગ્યા, કેટલા વધ્યા? 1 લાખ. એમ પણ કરી શકો. પછી અનામત અને વધારો, તો એમાં આપણી પાસે એક જ વસ્તુ છે, અનામત અને વધારો. એમાં સામાન્ય અનામત તો આપણે લખી વાળી હતી, બરોબર છે? એમાં આપણી પાસે મૂડી અનામત આવી સામે, બરાબર? અહીંયા આપણે મૂડી અનામત હતી ને એ આવી 77,000. અને ચાલુ દેવા, તો ચાલુ દેવામાં આપણી પાસે વેપારી દેવા લેણદારો છે, બીજા નંબરમાં ચાલુ દેવા, એમાં વેપારી દેવા લેણદારો. લેણદારોમાં આપણે કાંઈ પણ જાતનો ઘટાડો થયો નથી એટલે 75,000ના 75,000 બ્લેકથી જ લખી નાખું છું, આપણી પાસે આવશે, બરાબર? 75 હતા, એ 75 75માં કાંઈ પણ વધારો ઘટાડો થયો નથી. કુલ અત્યારે નહીં, આપણે છેલ્લે કરી નાખશું, બરાબર? પછી આવશે બીજા નંબરમાં આપણી પાસે મિલકતો. ચાલો, તો મિલકતોમાં આપણી પાસે શું શું છે? તો કે પહેલાં તો કાયમી મિલકતો, એમાં પેલું છે દ્રશ્ય મિલકતો. હવે આપણે મિલકતોમાં કાંઈક કાંઈક ફેરફાર કર્યા હતા, આપણે ઘટાડો કર્યો હતો, બરાબર? પહેલાં આવશે જમીન મકાન. તો જમીન મકાનમાં આપણે કંઈ ઘટાડો કર્યો હતો? તો કે ના, જમીન મકાનમાં આપણે કંઈ પણ જાતનો ઘટાડો આપેલો નથી, બરાબર છે? આપણને યંત્રો, દેવાદારો, સ્ટોક, ફર્નિચર અને વાહન, આ પાંચમાં જ ઘટાડો આપ્યો છે. તો જમીન મકાન જે છે એ જ રહેશે, એટલે 1,25,000 જ રહેશે. ફર્નિચર, આમાં ઘટાડો આપ્યો છે 45,000ના ફર્નિચર મારી પાસે ચોપડે કિંમતે છે અને એમાં ઘટાડો મને કીધો છે 20,000નો, તો 45માંથી 20 જાય તો મારી પાસે વધશે 25,000, તો 25,000ના ફર્નિચર મારી પાસે રહેશે, 20,000નો ઘટાડો થઈ ગયો. પછી છે સંચય યંત્રો, તો અહીંયા આવશે તો એ છે મારી પાસે 1,50,000ના ચોપડે કિંમત. અને યંત્રોમાં મેં ઘટાડો હતો તો કે હા, સંચય યંત્રોમાં ઘટાડો છે 50,000. 1,50,000 મારી પાસે ચોપડે કિંમત છે અને 50,000નો ઘટાડો થયો તો સંચય યંત્રો મારી પાસે કેટલા રહીએ? તો કે 1 લાખના, બરાબર. ચાલો, પછી છે વાહનો. તો વાહનોમાં ઘટાડો થયો હતો અને બ્રેકેટમાં તમે કરી શકો, બરાબર, કે ફર્નિચર આટલાના હતા અને આટલા આપણે વેચી નાખ્યા, બરાબર છે. તો વાહનો છે મારી પાસે 90,000 આવી રીતે, બરાબર. અને એમાંથી મેં ઘટાડો કર્યો તો 60,000નો, એટલે 30,000 મારી પાસે વાહનો રહ્યા, બરાબર છે. ચાલો, ફર્નિચરમાં 20,000નો ઘટાડો અને સંચય યંત્રોમાં 50,000નો ઘટાડો. અને એ બે હતા કેટલા કેટલાના? તો કે જમીન મકાન તો એમને એમ છે, ફર્નિચર છે 45,000નું અને સંચય યંત્રો છે 1,50,000ના, બરાબર. આ બ્રેકેટમાં તમે લખી શકો છો, બરાબર. મેં લખી નાખ્યું. આગળ વધીએ. વાહનોનું બધું કામ થઈ ગયું. પછી અદ્રશ્ય મિલકતો, પાઘડી અને પેટન્ટ્સ, આ બે વસ્તુ આપણે માંડી વાળી હતી, એટલે હવે આપણે પાકા સરવૈયામાં આવે નહીં. બિનચાલુ મિલકતોમાં પ્રાથમિક ખર્ચા એ પણ આપણે માંડી વાળ્યા હતા, તો એ પણ આવશે નહીં. પછી બીજા નંબરમાં આવશે ચાલુ મિલકતો. માલ સામગ્રી સ્ટોક કેટલા છે? તો કે 35,000 મારી પાસે છે, પણ આમાં હું ઘટાડો કરું છું કેટલાકનો, કેટલાનો? તો કે સ્ટોકમાં ઘટાડો કેટલો છે? 8,000નો. તો 35,000માંથી 8,000 જાય તો મારી પાસે વધશે 27,000, બરાબર. 5 ઈ ને 3 બીજા, એટલે 27,000 મારી પાસે વધશે. પછી છે દેવાદારો, તો બ વેપારી લેણા દેવાદારો કેટલા હતા? કે 40,000. હવે એમાં ઘટાડો છે તો કે હા, દેવાદારોમાં પણ ઘટાડો છે, તો 40,000 છે મારી પાસે, એમાંથી 10,000નો ઘટાડો, તો મારી પાસે વધશે 30,000ના દેવાદારો. 40માં 10 જાય એટલે 30,000. પછી ત્રીજા નંબરમાં છે મારી પાસે રોકડ સમકક્ષ, તો એમાં મારી પાસે છે બેંક સિલક કેટલી છે? તો કે 15,000. પણ આમાં કાંઈ આપણે સુધારો વધારો કરવાનો નથી, કારણ કે આપણે વર્ષ દરમિયાન કોઈ પણ જાતનું ટ્રાન્ઝેક્શન બેંક ખાતે કર્યું નથી, બરાબર? આપણે એવું હોય તો આમ નોંધ જોઈ લેવાની કે ક્યાંય પણ આપણે બેંક ખાતે ટ્રાન્ઝેક્શન કર્યું છે? તો કે ના, આપણે ક્યાંય પણ બેંક ખાતે ટ્રાન્ઝેક્શન કર્યું નથી. એટલે કે બેંક સિલક આપણી કેટલી આવશે? કે જે છે એ જ આવશે, એટલે કે 15,000 આવશે. અહીંયા આવશે 15,000, બરાબર? ચાલો, આ થઈ ગયું પાકું સરવૈયું. હવે જરાક આપણે ટોટલ કરી નાખીએ કુલ મિલકતો અને કુલ જવાબદારીઓનો. 2 લાખ ને 1 લાખ, 1,77,000 અને 75,000, તો એ આવશે 3,52,000. તો અહીંયા કુલ આવશે 3,52,000. પછી છે 1,25,000, 25,000, 1,30,000, 27,000, 30,000 અને 15,000, તો એ આવશે 3,52,000. આ પણ આપણો મિલકતો. અને આ થઈ ગયું આપણું પાકું સરવૈયું પણ સરભર, જો કે આપણા દાખલામાં હતું નહીં, પણ આપણા નોલેજ માટે આપણે જરૂરી છે, બરાબર છે? થોડુંક ગણતરી કરવી, બરાબર? છતાં આવા પ્રકારનો દાખલાની પ્રેક્ટિસ કરજો, બરાબર છે? બુકમાં 2-3 પ્રકારના સમ આપેલા છે, બરાબર છે? અને આપણે મોટા ભાગના સમ જોવાનો પ્રયત્ન કરશું, બરાબર? છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.